મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, GCAS portal પર બીજા રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે બીજા રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ તમે કઈ રીતે ચેક કરી શકો છો. સાથે સાથે આપણે એ પણ જોઈશું કે હવે તમારે કોલેજની અંદર એડમિશન મેળવવા માટેની કઈ તારીખો જે છે એ ધ્યાનમાં રાખવાની રહેશે. તો હવે આપણે સૌપ્રથમ વિડીયો શરૂ કરીએ અને સૌપ્રથમ આપણે જોઈએ કે બીજા રાઉન્ડનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ તમે કઈ રીતે ચેક કરી શકો છો. તો એના માટે આપણે સૌપ્રથમ જે GCASની વેબસાઇટ છે એના પર આવી જવાનું છે. જે આ વેબસાઇટ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. જો તમે આ વેબસાઇટ પર આવશો, તમે જોઈ શકો છો, તમારે જે છે એ તમારા યુઝરનેમ અને પાસવર્ડથી જે છે એ લોગિન કરી લેવાનું રહેશે. પછી તમારે અહીંયા જે છે એ અંડર ગ્રેજ્યુએટ સિલેક્ટ કરવાનું છે અને તમારું જે પણ હોય એ તમારે નાખી અને સાઇન ઇન છે એના પર ક્લિક કરી દેવાનું રહેશે. તો જેવું તમે સાઇન ઇન પર ક્લિક કરશો, તમારી તમામ વિગતો જે છે એ આ પ્રમાણે આવી જશે, જેની અંદર payment, profile, academic, choice, submit, verify અને ઓફર, આ રીતે તમારા તમામ બોક્સ છે એની અંદર ગ્રીન ટીક થયેલો હોવો જોઈએ. અને નીચે તમે આવશો તો તમે જોઈ શકો છો, બીજા રાઉન્ડનું જે છે એ મેરિટ લિસ્ટ આવી ગયું છે. તમે જે પણ યુનિવર્સિટી સિલેક્ટ કરી હશે એ તમામના નામ જે છે એ તમારા સામે આવી જશે. સૌપ્રથમ યુનિવર્સિટીનું નામ, પછી કોલેજનું નામ, તમે કયા કોર્સ માટે એડમિશન લીધું છે એ, ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ, તમે જે છે એ કયા માધ્યમની અંદર અભ્યાસ કરવાનો છે એ, તમારો મુખ્ય વિષય કયો રહેશે, પછી તમારી નૂનની શિફ્ટ છે કે મોર્નિંગ શિફ્ટ છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આવી જશે. પછી તમારે અહીંયા જે મેઇન તમારા માટે ખાસ બટન દેખાય છે કન્ફર્મ, તમારે એના પર જે છે એ ક્લિક કરવાનું છે. જેવું તમે કન્ફર્મ પર ક્લિક કરશો, તમારું જે છે એ અહીંયા બાજુની અંદર જે છે એ ઓફર લેટર છે ત્યાં ડાઉનલોડનો ઓપ્શન આવી જશે. જેવું તમે કન્ફર્મ પર ઓફર પર ક્લિક કરશો, તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર એક ઓટીપી આવશે. તમારે એ ઓટીપી જે છે એ અહીંયા નાખવાનો રહેશે. જેવું તમે ઓટીપી અહીંયા નાખશો, તમારે અહીંયા ડાઉનલોડ ઓફર લેટરનો ઓપ્શન જે છે એ આવી જશે. તો અત્યારે તમારે જે છે હું અહીંયા એક પણ ઓફર જે છે એ કન્ફર્મ કરતો નથી, પરંતુ તમારા સામે જે પણ આ ઓફર આવી છે એમાંથી તમારે જે કોલેજની અંદર જવું હોય એનો ઓફર લેટર જે છે એ તમારે ડાઉનલોડ કરવાનો રહેશે. હવે આપણે જોઈએ કે કોલેજની અંદર એડમિશન મેળવવા માટેની તારીખો કઈ રહેશે. તો એના માટે પણ GCASની વેબસાઇટ પર જ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. મેં લખ્યું છે એ પ્રમાણે revise schedule of first phase of U G program, આપણે એના પર ક્લિક કરીશું. જેવું તમે એના પર ક્લિક કરશો, આ આખી પીડીએફ જે છે એ ઓપન થઈ જશે અને એની અંદર લખ્યું છે એ પ્રમાણે તમે જોઈ શકો છો, જે બીજો રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ ત્રણ છ બે હજાર પચીસથી ચાર છ બે હજાર પચીસ દરમિયાન જે છે એ બહાર પાડવામાં આવનાર છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે એમને જે છે હજુ સુધી મેરિટ લિસ્ટ જે છે એ શો નહીં કરતું હોય, તો તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. કાલે બપોરે બાર વાગ્યા સુધીમાં તમારું મેરિટ લિસ્ટ જે છે એ ચોક્કસથી શો કરવા માંડશે. તો તમારે શું કરવાનું છે, ત્રણ છ બે હજાર પચીસથી ચાર છ બે હજાર પચીસ દરમિયાન તમે જે પણ કોલેજનું ઓફર કન્ફર્મ કરી અને ઓફર લેટર ડાઉનલોડ કર્યો છે એ કોલેજમાં જરૂરી ડોક્યુમેન્ટ અને જરૂરી ફી લઈ અને પહોંચી જવાનું છે. અને ત્યાં જઈ અને કઈ રીતે પ્રમાણ પ્રોસેસ કરવાની રહેશે એના માટે તમે જોઈ લો.
વિદ્યાર્થીએ સૌપ્રથમ GCAS portal પર તેના ડેશબોર્ડ પર લોગિન કરી સંબંધિત યુનિવર્સિટી, કોલેજ દ્વારા આપવામાં આવેલ પ્રવેશની ઓફર ચકાસવી. તો આપણે કઈ રીતે મેરિટ જોવું એ આપણે જોઈ લીધું છે. એમાંથી જે પણ પસંદગીની ઓફર્સ હોય એના માટે પસંદગીની યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષયની ઓફર પોર્ટલ પર ઓટીપીથી કન્ફર્મ કરવી. તો તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમે નાખશો તો ઓફર લેટર ડાઉનલોડ કરવાનો ઓપ્શન આવી જશે. જે ઓફર લેટર ડાઉનલોડ આવે તો ઓફર લેટરની પ્રિન્ટ લઈ સંબંધિત યુનિવર્સિટી, કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોના એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું. તો તમે જે પણ કોલેજનો ઓફર લેટર ડાઉનલોડ કર્યો એની એક પ્રિન્ટ લઈ લેવાની છે. તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્ષ સાથે તમારે જે તે કોલેજ ખાતે જે છે એ પહોંચી જવાનું છે. ત્યાં જઈ તમારે તમામ જરૂરી ફી ભરી અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. અને આ પ્રક્રિયા જે છે એ તમારે ચાર છ બે હજાર પચીસ સુધીમાં પૂરી કરી લેવાની છે. જો તમે ચાર છ બે હજાર પચીસ સુધીમાં પ્રોસેસ પૂરી નહીં કરો તો તમને જે છે એ કોલેજની અંદર એડમિશન મળશે નહીં. અને બની શકે છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જેમનું બીજા મેરિટ લિસ્ટની અંદર પણ નામ આવેલું નથી. તો આ વિદ્યાર્થીઓનું તારીખ છ છ બે હજાર પચીસથી નવ છ બે હજાર પચીસ દરમિયાન ત્રીજો રાઉન્ડ અને અગિયાર છ બે હજાર પચીસથી બાર છ બે હજાર પચીસ દરમિયાન જે છે એ ચોથો રાઉન્ડ યોજાનાર છે. તો આ રાઉન્ડની અંદર તમારું નામ જે છે એ આવી શકે છે. તો તમારે એના માટે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. જે વિદ્યાર્થીનું બીજા રાઉન્ડની અંદર મેરિટ લિસ્ટ આવી ગયું છે નામ, એમને ચાર છ બે હજાર સુધીમાં ચાર છ બે હજાર પચીસ સુધીમાં જે છે એ એડમિશન ચોક્કસથી કન્ફર્મ કરાવી લેવાનું છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે એ કઈ રીતે જોઈ શકો છો એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.